રાજકોટમાં જ્યારે કાલે સ્કૂલો ચાલુ થવા જઈ રહી છે ત્યારે વાલીઓએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે કે પ્રાઇવેટ શાળા કરતાં સરકારી શાળાઓ વધારવાની જરૂર છે. પ્રાઇવેટ શાળામાં ફી વધારે વસૂલવામાં આવે છે અને દર વર્ષે ખોટા ખર્ચા વાલીઓને બતાવવામાં આવે છે અને સ્કૂલોની અંદર ફાયરની સુવિધા પણ નથી અને આવી ઘટના બને પછી શાળાના સંચાલકો જાગૃત થાય છે અને સ્કૂલ વાનમાં પણ વધારે બાળકોને બેસાડવામાં આવે છે. થોડા દિવસ આ કાર્ય ચાલુ રહેશે અને પછીની કામગીરી નબળી ન થાય તે માટે વાલીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
એમને હવે આખી મુહિમ આખું પેલા બહુ એક્ટિવ હતું, પણ હવે હા તમે સપોર્ટ જ એમને હવે આખી મુહિમ આખું પેલા બહુ એક્ટિવ હતું, પણ હવે હા તમે સપોર્ટ જ એમને હવે આખી મુહિમ આખું પેલા બહુ એક્ટિવ હતું, પણ હવે હા તમે સપોર્ટ જ.